રાજ્યનું સૌથી મોટું ગેસ રિફિલિંગ કૌભાંડ સુરત જિલ્લામાંથી ઝડપાયું છે. ઓલપાડના માસમા ગામની સીમમાં ઘરેલું વપરાશની ગેસ બોટલમાંથી ગેરકાયદે રિફિલિંગ કરી નાની બોટલમાં ગેસ રિફિલ કૌભાંડ જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસે સંયુક્ત રીતે ઝડપી પાડ્યું છે. 16 કિલોની બોટલોમાંથી ગેસ કાઢી લીધા બાદ અન્ય બોટલોમાં ભરી વેચી મારવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. 28 લાખના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી ચારને વોન્ટેડ જાહેર કરાયા છે.
સરકાર દ્વારા ગરીબ, મધ્યમ વર્ગ સહિતના પરિવારના લોકોને ફાયદો પહોંચે તેમજ આર્થિક બચત થાય એવા ઘણા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ઘરેલું ગેસ સિલિન્ડર હવે દરેક વર્ગની જરૂરિયાત બની ચૂકી છે. ખાસ ગેસની બોટલો ઉપર સબસિડી પણ આપવામાં આવી રહી છે, પરંતુ બે નંબરિયા ધંધાદારીઓ હર હંમેશની જેમ કાળાબજારી કરી વધુ પૈસા કમાવવાનો રસ્તો શોધી કાઢતા હોય છે. ત્યારે હવે આ જ ગેસ સિલિન્ડરમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કૌભાંડ સુરત જિલ્લા પોલીસે ઝડપી પાડ્યું છે. સુરત ગ્રામ્ય એલસીબી અને ઓલપાડ પોલીસ સંયુક્ત રીતે ઓલપાડના માસમા ગામે દરોડા પાડ્યા હતા. ઇન્ડિયન ગેસ એજન્સી ધરાવતા પિંકી ગેસ ઇમરજન્સીમાં દરોડા પાડ્યા હતા. ગેસ એજન્સીના માણસો ઘરેલું વપરાશના સીલ પેક બોટલમાંથી ગેસ રિફિલ ચોરી કરી રહ્યા હતા. ઇન્ડિયન ગેસના 16 કિલોના દરેક બોટલમાંથી એજન્સીના માણસો 1.5થી 2 કિલો ગેસ કાઢી ખાલી બોટલમાં ભરી દેતા અને ફરીથી સીલ પેક કરી વેચાણ કરી દેતા હતા. ત્યારે પોલીસે સ્થળ પર દરોડા પાડતા રાજ્યના સૌથી મોટા ગેસ રિફિલિંગ નેટવર્કનો પર્દાફાશ થયો છે.
आज रोज 22 दिसंबर को ओलपाड थाने के मासमा गांव में सूरत ग्राम्य की एलसीबी ने लोकल थाने को साथ में लेकर एक रेड की है, जहां की ऐसा देखा गया है कि इंडेन गैस की एक एजेंसी के गोडाउन में घरेलू सिलेंडर में से रीफिलिंग करके दूसरे सिलेंडर में गैस भरा जा रहा था और उसको ब्लैक में बेचने की प्रक्रिया जारी थी। और इस रेड के दौरान लगभग 28 लाख का मुद्दामाल सीज किया गया है और फरियाद दाखिल कर ली गई है आईपीसी और एसेंशियल कमोडिटीज़ एक्ट दोनों सेक्शंस में और आगे की इन्वेस्टिगेशन अभी जारी है।
कितने लोग को अरेस्ट किया है और ये लोग किस कौन सी जगह पे बेचते थे?
टोटल 4 लोगों को अभी आरोपियों को अटक किया गया है और इसमें कई आरोपी अभी वांटेड हैं जिनकी की अरेस्ट की प्रोसीजर जारी है। जहां तक बेचने की बात है तो जो ये सिलेंडर, सील्ड सिलेंडर इनके पास आती थी, उसकी सील को तोड़ करके उसमें से लगभग 1.5-2 किलो गैस निकाल करके ये लोखंड की पाइप से दूसरे सिलेंडर में डालते थे और उस सिलेंडर को फिर ये दूसरे लोगों को दे देते थे, रादर देन किसी कस्टमर को खुद जाके देने की बजाय 500 रुपये में, ऐसा जैसा इन्होंने अभी बताया है, 500 रुपये में ये सिलेंडर को दूसरे लोगों को दे देते थे।
कितने टाइम से ये सब चल रहा था?
अभी ऐसा लग रहा है कि लगभग 7-8 महीने से ये चल रहा था।
પોલીસે સ્થળ પરથી વેપલો કરી રહેલા એજન્સી માણસોની અટકાયત કરી હતી. સાથે સાથે 888 જેટલા ખાલી અને ભરેલા નાના મોટા ગેસના બોટલો, 4 જેટલી ગેસ રિફિલ કરવાની પીન, 2 વજન કાંટા તેમજ એજન્સીના 9 જેટલા વાહનો મળી 28 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ કરતા પોલીસ રેડમાં કુલ 4 આરોપી પોલીસ હાથે પકડવા સાથે જિલ્લા પોલીસ દ્વારા અન્ય 8ને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, RN news, Olpad, Surat.